ભાવનગર મહાનગરપાલિકાની નવા વર્ષમાં પ્રથમ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના હોલમાં નવા વર્ષની પ્રથમ બેઠક મળી હતી. ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ઓગણત્રીસ જેટલા ઠરાવોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. તે ઉપરાંત બે ઠરાવો અધ્યક્ષ સ્થાને આવ્યા હતા, જેમાં વન ટાઈમ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમ, વર્ષોથી બાકી ઘરવેરો, આ સ્કીમમાં લોકો ભરવાની શરૂઆત કરે તો વ્યાજના ચક્રમાંથી બહાર આવી જશે. આ સાથે શહેરમાં શ્વાનની સમસ્યાને લઈને ખસીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, તેમજ બાલવાટિકાના બંધ પડેલા કામ અને અન્ય કામોને પગલે પણ ઝડપ કરવા સૂચનો કરાયા છે. જ્યારે ક્લાઇમેટ ચેન્જ માટે પણ ડ્રાફ્ટ મૂકવામાં આવનાર છે. જો કે આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સભ્યો દ્વારા એક પછી એક તમામ ઠરાવો પર ગહન ચર્ચા કરી હતી.
રામ રામ. આમ તો ટાઉન હોલ ઘણા બધા ભેગા થયા હતા, પછી અવારનવાર ભેગા થવાનું થયું છે, પણ કમિટીમાં પહેલી વાર ભેગા થઈએ છીએ ત્યારે બે હજાર
કે એકવાર લેબોરેટરી સેટઅપ થઈ જાય પછી ગ્રાન્ટ પણ કેન્દ્ર સરકારથી પણ આવે છે, તો પછી એડવાન્સ
માણસોની સુવિધાઓ માટે સુખદાયી નીવડે એવી શુભેચ્છાઓ. ચાલો, કરો ચાલો.
પચીસ દસ ચોવીસ કરવા માટે દરખાસ્તમાં જણાવ્યા મુજબનું સેટઅપ મંજૂર કરવાનું તથા સેટઅપ મુજબનો સ્ટાફનો એક વર્ષનો પગાર બે કરોડ અને લેબોરેટરી બનાવવા માટે જગ્યાનો રનિંગ ખર્ચ પ્રતિ વર્ષ ચાર કરોડનો અંદાજિત થતો હોય, સદરુ કામના ખર્ચ માટે સરકારશ્રીને ગ્રાન્ટ ફાળવવા અંગેની દરખાસ્ત કરવાની મંજૂરી આપવા.
છે. હા, એને માટે એક આખી મહેકમ છે, લગભગ ચોવીસના મહેકમ હશે એમાં. એને બધું પગાર ટેન્ટેટિવ ગણ્યું છે, બાકી તો.